નમસ્કાર મિત્રો, આજે બરફનું વાવાઝોડું આવ્યા પછી કાલે ઓલમોસ્ટ સ્નો પડવાનો બંધ થયો, એટલે આજે પાછા બહાર નીકળ્યા. ડિઝાસ્ટર જુઓ, ઢગલે ઢગલા થઈ ગયા છે સ્નોના. ચલો, અમારી સ્ટ્રીટમાંથી બહાર નીકળ્યા. આમ તો મિત્રો, નોર્થ અમેરિકા નોર્થ નોર્થ ઈસ્ટર્નમાં અમે નોર્થ ઈસ્ટમાં આવીએ, એ બધા ટેવાઈ ગયેલા હોય છે, એટલે એમાં કોઈ બહાદુરીની વાત નથી, પણ it's conditioning છે. હા, એક જાતનું કન્ડિશનિંગ છે, ટેવાઈ ગયા છે એમ. તમે પણ બે પાંચ વર્ષ રહો તો ટેવાઈ જાઓ એવું. અને કાયમ આટલા સ્નો પડતા હોય તો એની મ્યુનિસિપાલિટી હોય, ટાઉનશીપ કહીએ, જે કોઈ, એ બધા ડિઝાસ્ટર મેનેજમેન્ટ કરવા ટેવાઈ ગયેલા હોય, એટલે જો રોડ ક્લીન તરત જ થઈ જતા હોય છે. આટલું બે દિવસ ચાલ્યું વાવાઝોડું, બરફનું તોફાન, પણ લાઇટો ગઈ નથી. હવે આ જગ્યાએ આનાથી થોડો અડધો, અડધાથી ઓછો, આ તો લગભગ દોઢ ફૂટ જેવો સ્નો પડ્યો હતો, અઢાર ઇંચ જેવો, પણ બે એક બે ઇંચ જેવો એ સાઉથના રાજ્યોમાં પડેલા કે જોર્જિયા કે ફ્લોરિડા કે ટેક્સાસમાં એકાદ ઇંચ સ્નો પડે ને તો એ લોકોની ફાટી જાય, કારણ કે એ લોકો ટેવાયા નથી હોતા. એમાં કંઈ એ લોકો નબળા છે એવું નહીં, પણ હવે એ લોકોને કદી સ્નો પડતો જ ના હોય તો એ લોકો ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ટેવાયા ના હોય.
એમની જોડે પૂરતા સંસાધનો ના હોય. જ્યારે અહીં તો કાયમ આ શિયાળો શરૂ થયો નવેમ્બરથી, આંતરા દિવસે એક એક બબે ઇંચ સ્નો પડતો જ હોય છે અને આ લગભગ અઢાર ઇંચ પડી ગયો. આ તો ટેવાઈ ગયેલા હોય છે, એટલે અમને તો વાર લાગતી જ નથી, ગભરાતા નથી. સ્કૂલો ચાલુ હોય બધું. આજે જો કે સોમવારે સ્કૂલો બંધ હતી અને આજે ઓનલાઈન સ્કૂલ છે, કાલથી રેગ્યુલર ચાલુ થઈ જશે. પણ ફ્લોરિડામાં જો એક ઇંચ પડે તો એ એમને તકલીફ થઈ જાય, એ સ્વાભાવિક છે. બધું કન્ડિશનિંગ છે, કન્ડિશનિંગ કહેવાય. ઓકે મિત્રો, પછી બીજો વિડીયો આગળ જઈને ઉતારીશ. મિડલ સ્કૂલ છે અમારી ગ્રાન્ડ ડોટરની, ચારે બાજુ બરફમાં દટાઈ ગઈ છે. બરફ બરફ બરફમાં દટાઈ ગયેલી મિડલ સ્કૂલ. કાલથી સ્કૂલો ચાલુ પાછી. જો મિત્રો, રોડ રસ્તા કેવા ક્લીન કરી નાખ્યા છે. એક તો આવા વિસ્તારમાં રહીએ, એક તો ડુંગર વિસ્તાર ને એમાં સ્નો પડતો હોય, એટલે ગાડીઓ ઓલ વ્હીલ ડ્રાઈવ રાખવી પડે. ફ્રન્ટ વ્હીલ ડ્રાઈવ ગાડીઓ રખાય નહીં. એ બે ઇંચ એક ઇંચનો એ ઢાળ ચડે નહીં, અડધા ઇંચનો ઢાળ ચડે નહીં. બીજું સ્નો અને આઈસનો ફરક કહું તો આ જે ઢગલા સફેદ દેખાય છે એ સ્નો છે, એમાં તમે ફરી શકો. રોડ ઉપર એવો સ્નોના ઢગલા હોય તો તમે ગાડી ચલાવી શકો, પરંતુ એ સ્નો થોડો પીગળીને આઈસ બરફ થાય, કાચ જેવું પડ થઈ જાય રોડ ઉપર, એટલે તમને દેખાય નહીં. રોડ કાળા હોય ને એની ઉપર કાચ જેવું પારદર્શક પડ હોય, એટલે એને બ્લેક આઈસ કહેતા હોય છે. કોઈ કાળા રંગનો આઈસ ના હોય, કાળું જ દેખાય, તો બ્લેક આઈસ. એટલે એવો આઈસ થવાનો હોય ત્યારે હવામાન ખાતું તમને સૂચનાઓ આપી દે કે આઈસ થવાનો છે, એટલે તમારે પછી ગાડીઓ બાડીઓ લઈને બહાર નીકળાય નહીં, ચલાય નહીં, નહીં તો પડ્યા સમજો.
પણ આ જે ઢગલા સફેદ દેખાય છે એ સ્નો ઉપરથી પડે રૂના પોલ જેવો, એમાં તમે ફરી શકો, ચાલી શકો, પડી ના જાઓ, ગાડી પણ ધીમે ધીમે ચલાવી શકો. કિંતુ પરંતુ આ પીગળે અને પછી પાછો એ આઈસ થાય બરફ, એના ઉપર ચલાય નહીં અને ગાડી પણ ચલાવાય નહીં. એમાં જો ચાલવા ગયા અને ખબર ના પડી તો પડ્યા. હું વીસ વર્ષથી રહું છું ને અનુભવી છું આ બધાનો, છતાં પણ બે વાર પડ્યો છું. ન્યૂ જર્સીમાં એકવાર પડ્યો હતો તો કોણીમાં ફ્રેક્ચર થઈ ગયું હતું. અને એટલા અનુભવી માણસ પાછા આ ક્રિસમસ ઉપર ફરી લપસ્યા તો કાંડામાં હેર લાઈન ફ્રેક્ચર થયું છે, પણ એ તો it's okay. એ તરત જ હોસ્પિટલમાં જઈને ઇમરજન્સીમાં જઈને બતાવ્યું એટલે એક્સરે વેક્સરે લઈને કહી દીધું કે પાટાની જરૂર નથી, ખાલી બ્રેસીસ પહેરો. એટલે કેનેડા જેવું મિત્રો અહીં નથી કે એપોઇન્ટમેન્ટ ના મળે ને સારવાર ના, એવું અમેરિકામાં નથી. અમેરિકામાં તમને તરત જ ઇમરજન્સીમાં વિભાગમાં જાઓ એટલે તમારી બધી સારવાર તરત થઈ જાય છે. એટલે આપણા મિત્રો કેનેડાના દાખલા સાંભળીને એવું સમજે કે અમેરિકામાં પણ ડૉક્ટરો જલ્દી મળતા નહીં હોય, પણ અહીં એવું નથી. હું સવારે તરત જ ગયો, બોર્ડ જ મારેલું છે કે ઇન્જરી પૂછીને આવતી નથી, એટલે તરત જ આવી જવું અને અર્જન્ટ કેરમાં જઈને તરત બધી સારવાર કરાવી શકાય છે. અને મને ખ્યાલ ત્યાં સુધી કેનેડામાં પણ અર્જન્ટ અર્જન્ટ કેરમાં મળી જતી હશે સારવાર. હવે મિત્રો ચાર સાડા ચાર મિનિટનો વીડિયો થયો એટલે હવે હાથ થાક્યો એટલે બંધ કરવો પડશે. મિત્રો, આ નદી છે સસેકોના રિવર, દૂરથી દેખાય છે તમને, થોડુંક પાણી છે અને થોડો બરફ છે અને એ રીતે નદીમાં બધું જામી ગયું છે.
નાવડીઓ છે પ્લાસ્ટિકની, ભાડે આપતા હોય સમરમાં. હવે આ મારા દીકરાનું ગેસ સ્ટેશન આવી ગયું. એમ્પ્લોયની ગાડીઓ છે, આ મારી ગાડી છે, આ ગેસ સ્ટેશન. ગેસ સ્ટેશનથી કામ પતાવીને પાછો જઈશ હવે. હવે પાછી નદી આવશે, પાછી ફરી એ નદી પાછી આવશે મિત્રો. જુઓ તમે ધ્યાનથી, અને બરફ થઈ ગયો છે નદીમાં. જોઈ નદી? અડધી નદી બરફ ને અડધું પાણી ને એવું ઠરી ગયું છે બધું. એટલે મિત્રો અહીં જો ચારે કોર બરફ છે, વૃક્ષો ઉપર પાંદડા નથી, એ ખરી પડે છે ઓક્ટોબરમાં, કારણ કે એના મૂળિયા બધા સુસુપ્ત થઈ જાય, પછી મૂળિયા સજીવ થશે માર્ચમાં અને પાછો ખોરાક ખેંચવા માંડશે, એટલે પહેલા ફૂલ આવશે. અહીં જુદી તાસીર છે, પહેલા ફૂલ આવશે, પછી ખરી પડશે, પછી પાંદડા આવશે, અને જ્યાં ફૂલ ખરી હોય ત્યાં પછી ફળ બેસે. એટલે મિત્રો અહીં જુદું છે, પણ અહીં જો જુઓ તો આખું થોડુંક એ રીતે કહીએ તો ધરતીએ ઓઢી છે ચાદર બરફની, વૃક્ષોએ વસ્ત્રો પહેર્યા બરફના, મકાનોએ પછેડી ઓઢી બરફની, મકાનો આગળ ગાડીઓ પડી હોય તો એમણે પણ ઓઢી પછેડી બરફની. <laughs> અને મકાનોમાં ક્યાંક ઝૂલા પણ હોય છે તો ઝૂલે ઝૂલ ઝૂલે ઝૂલતો બરફ છે એવું કહી શકાય. જો કે મારા ઘેર ઝૂલો છે એમાં બરફ જ જામી ગયેલો છે, એટલે ઝૂલતો છે બરફ. ક્યાંક સોફા ઉપર વિરાજતો છે બરફ, ક્યાંક ખુરશીમાં બેઠો છે બરફ, ક્યાંક ટ્રેમ્પોલિનમાં કૂદતો છે, નાચતો છે બરફ. આ જો ધરતી ઓઢી છે ચાદર બરફની, અને વૃક્ષોએ પહેર્યા વસ્ત્રો બરફના, અને મકાનોએ ઓઢી પછેડી બરફની. એટલે આવું છે અમારે ચારેકોર બરફનું સામ્રાજ્ય કાયમ આવી રીતે ફેલાયેલું હોય છે. એ જ રીતે અમે હવે ટેવાઈ ગયા છે જીવવા માટે, કે લાંબો ઉનાળો વેઠ, શિયાળો લાંબો વેઠીએ છીએ, મજા આવે છે, કારણ કે લાંબા ઉનાળા વેઠીને આવ્યા છીએ, એટલે હવે લાંબા શિયાળા મજા આવે છે. હવે તો ન્યૂ જર્સી જઈએ તો એવું થાય ગરમી લાગે, કન્ડિશનિંગ છે, બીજું કંઈ છે નહીં, એમાં કંઈ બહાદુરી નથી, કન્ડિશનિંગ છે. અને ફ્લોરિડા જઈએ તો તો બહુ જ ગરમી લાગે, ઇન્ડિયા કરતા વધારે લાગે છે.
અને ચામડી બામડી બધી બળી જાય છે અને સાપની ચામડી પેલી ઉતરે એમ અમારી ચામડી પાછી ઉતરે છે, એ નવી આવે છે. મિત્રો, હવે હું રજા લઉં. હવે બરફ પડવાનું ધીમે ધીમે ઓછું થશે, પણ ટેમ્પરેચર તો હજુ એવું એવું માઇનસમાં જ છે. ચારે કોર દૂર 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 સુધી બરફ બરફ ને બરફ, સામ્રાજ્ય આખું બરફનું સામ્રાજ્ય ચાલી રહ્યું છે. મિત્રો આવજો, બાય બાય.